Yeah. આવો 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 મહેસાણાવાળા આવો, આવો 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 મહેસાણાવાળા આવો. તારીખ આવી નજદીક, મતદાન કરવા જાઓ. તારીખ આવી નજદીક, મતદાન કરવા જાઓ. આજુબાજુવાળા સંબંધીને સાથે લાવો, આજુબાજુવાળા સંબંધીને સાથે લાવો. જાહેર રજા 7 મે, વહેલા ઉઠી જાઓ. જાહેર રજા 7 મે, વહેલા ઉઠી જાઓ. તડકા પહેલાં બધા ઠંડકમાં આવો, તડકા પહેલાં બધા ઠંડકમાં આવો. મહિલાઓ મહેસાણાની પહેલાં મતદાન કરવા આવો, મહિલાઓ મહેસાણાની પહેલાં મતદાન કરવા આવો. બધું કામ પછી આપણા દેશને ઊંચો લાવો, બધું કામ પછી આપણા દેશને ઊંચો લાવો. વોટર આઈડી તો ખરું, બીજા ડોક્યુમેન્ટ પણ ચાલે. વોટર આઈડી તો ખરું, બીજા ડોક્યુમેન્ટ પણ ચાલે. આધાર કાર્ડ, પાન કાર્ડ, ભારતીય પાસપોર્ટ લાવો. આધાર કાર્ડ, પાન કાર્ડ, ભારતીય પાસપોર્ટ લાવો. ડ્રાઇવિંગ લાયસન્સ, દિવ્યાંગ ઓળખ કાર્ડ સાથે લાવો. ડ્રાઇવિંગ લાયસન્સ, દિવ્યાંગ ઓળખ કાર્ડ સાથે લાવો. સવારે 7થી સાંજે 6 સુધી આવો. સવારે 7થી સાંજે 6 સુધી આવો. No mobile on polling booth. બધા થશે ભેગા, આપણું મહેસાણાનું જૂથ. No mobile on polling booth. બધા થશે ભેગા, આપણું મહેસાણાનું જૂથ. આવો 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 મહેસાણાવાળા આવો, આવો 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 મહેસાણાવાળા આવો. તમારો એક વોટ બહુ જ કિંમતી છે. વોટ કરું તમે એ જ અમારી જ વિનંતી છે. એક આપણી વાલી મહેસાણા સિટી છે. મહેસાણાની બોલી બહુ જ મીઠી છે. યે. એકલું એકલું ના ફાવે તો ગ્રુપ સાથે આવો. ભૂલતા ના મહેસાણાવાળા, મતદાન કરી જાઓ. એકલું એકલું ના ફાવે તો ગ્રુપ સાથે આવો. ભૂલતા ના મહેસાણાવાળા, મતદાન કરી જાઓ. આવો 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 મહેસાણાવાળા આવો, આવો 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 મહેસાણાવાળા આવો. જાહેર રજા 7 મે, વહેલા ઉઠી જાઓ. જાહેર રજા 7 મે, વહેલા ઉઠી જાઓ. આવો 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 મહેસાણાવાળા આવો.